Audio Jungle.
Patan શહેરના મલ્હાર બંગલો સોસાયટીના શ્રી મયુરભાઈ રાવલ મિત્ર મંડળ સાથે પ્રયાગરાજ મહાકુંભ જવા માટે રવાના. એકસો ચુમ્માલીસ વર્ષ બાદ આવેલ મહાકુંભમાં પવિત્ર ગંગા નદીમાં ડૂબકી લગાવવા દેશ વિદેશમાંથી ભાવિક ભક્તો પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે પાટણ શહેરના રોટલિયા હનુમાનજી મંદિરે આવેલા મલ્હાર બંગલો સોસાયટીના શ્રી મયુરભાઈ રાવલ, જે મામાના હુલામણા નામથી ઓળખાય છે, જેઓ આજ રોજ મહાકુંભ માટે જવાના રવાના થયા છે. તેમની સાથે તેમના મિત્રો પણ પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરશે. વહેલી સવારે હર મહાદેવના જયઘોષ સાથે પ્રયાગરાજ તરફ પ્રયાણ કર્યું, ત્યારે ઉપસ્થિત સોસાયટીના સૌ પરિવારો દ્વારા મામાને શુભેચ્છાઓ પાઠવી. એક પાટણ શહેરમાં પરિવારની લાગણીઓથી આવેલી એક સોસાયટી, જેને મલ્હાર બંગલોઝ કહેવાય છે, જે જગતના પ્રથમ એવા રોટલિયા હનુમાન દાદા મંદિર પરિસર પાસે આવેલ છે, તે સોસાયટીના રહીશો દ્વારા છવ્વીસ જાન્યુઆરીના દિવસે છોત્રીસ છત્રીસ વૃક્ષો વાવીને વૃક્ષ નારાયણ દેવના આશીર્વાદ સમગ્ર સોસાયટીના ભાઈઓ બહેનોએ લીધા. ખરેખર વૃક્ષ એ આપણા જીવન માટેનું મોટામાં મોટું ઓક્સિજન તરીકેનો ઉપયોગ કરીએ છીએ, તો જરૂરથી વૃક્ષારોપણ દરેક સોસાયટીમાં કરવામાં જોઈએ, તેનું જતન પણ જાતે કરવું જોઈએ. મલ્હાર બંગલોઝમાં છત્રીસ વૃક્ષોના દાતા બનીને વૃક્ષ પ્રેમી દ્વારા વૃક્ષ દત્તક લઈને તેને ઉછેરવાનો પણ સંકલ્પ લીધો હતો. મલ્હાર બંગલોઝના તમામ રહીશો દ્વારા વૃક્ષ જતન કરવા માટેનો સંકલ્પ લીધો હતો, જેને પણ વૃક્ષ આપવામાં અને તેને રોકવામાં, તેને સાર સંભાળ રાખવામાં સંકલ્પ લીધો છે, તેને વૃક્ષ નારાયણ દેવના આશીર્વાદ સદાયને માટે રહેશે. જગત પિતા બ્રહ્માજીએ કહ્યું છે કે વૃક્ષની અંદર ભગવાનનો વાસ છે, તો જરૂરથી વૃક્ષ વાવો અને દેશ બચાવો. રાજુભાઈ ડી પટેલ સાથે Bharatbhai L Joshi, Patan news twenty four.
આજનો પવિત્ર કુંભ મેળો ચાલી રહ્યો છે, એની અંદર આપ પાટણથી મલ્હાર બંગલોઝથી જઈ રહ્યા છો, તો આપનું નામ શું છે અને આપ વિશેષતા શું કહેવા માગો છો કુંભ મેળાની?
આજનો પવિત્ર મારું નામ છે મયુર રાવલ મયુરભાઈ જાદવલાલ, મલ્હાર અડસઠ એમાં રહું છું. અમે અર્ટિકા લઈ અને અમે સાત જણા જઈએ છીએ પ્રયાગરાજ દર્શન કરવા માટે. ત્યાં એકસો ચુમ્માલીસ વર્ષે જે શાહી સ્નાન આવે, અમૃત સ્નાન આવે, એમાં સ્નાન કરવા જઈએ છીએ. અને એમાં બી અમારું, અમારા પરિવારનું, અમારા કુટુંબનું અને અમારા મલ્હાર પરિવારનું કલ્યાણ કરવા માટે અને પરમાત્મા એમને બધાને આત્મા શાંતિ બધું આપે અને સારી રીતે જાત્રા થઈ જાય અને પરત આવીએ એવી અમારી પ્રભુને પ્રાર્થના છે. અને સ્નાહી સ્નાનનો અમને લાભો મળી રહે અને બધા સાધુ સંતો જોડે દર્શનનો અમને પ્રાપ્ત થાય અને ત્યાંથી અમે અયોધ્યા અને કાશી વિશ્વનાથ દર્શન કરીને આવશું.
લાવો મળે.